જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાના છે એકદમ નેચરલ રીતે ગુલાબનું ઠંડુ શરબત. એમાં આપણે કોઈ પણ બહારનો એસેન્સ કે એવું કાંઈ પણ ઉમેરવાનું નથી. શરબત બનાવીએ પહેલાં ફ્રેન્ડ, તમે મારી ચેનલ પર નવા હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નીચે આપેલા બેલ આઇકોન બટનને દબાવવાનું ભૂલશો નહીં, તો તમને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય અને તમે મારા નવા વીડિયો સૌથી પહેલાં જોઈ શકો. રિનલની રસોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે બનાવવાના છે ગુલાબનું એકદમ બહાર જેવું ઠંડુ શરબત. તો એના માટે સૌથી પહેલાં મેં અઢીસો ગ્રામ જેટલા ફૂલને ધોઈને સાફ કરીને લઈ લેવાના છે આપણે. અને મેં એક બાઉલમાં ગરમ પાણી બે ગ્લાસ લીધું છે. પછી આપણે બીજા બે ગ્લાસ ઉમેરીશું. એને ધોઈને ગુલાબની પાન પત્તીઓ આપણે એડ કરી દેવાની છે. ફ્રેન્ડ, આપણે આજે એકદમ નેચરલ રીતે આપણે બનાવવાના છે. આની અંદર કોઈ પણ જાતનો કલર કે એવું કાંઈ જ નથી ઉમેરવાના આપણે. તમે જોજો આગળ જતાં એકદમ નેચરલ કલર આવશે. આની અંદર કોઈ પણ જાતનો આપણે કલર કે એવું કાંઈ નથી ઉમેરવાનું. પાણીમાં આપણે આવી રીતે પાંદડીઓને ઉકળવા દેવાની છે સરસ રીતે. મેં પાંચ ગ્લાસ જેટલું પાણી રેડ્યું છે આશરે. તમે જોઈ શકો છો પાંદડીઓનો કલર ઉડી ગયો છે, પણ પાણીમાં કલર એનો બિલકુલ નથી આવ્યો. જેમ જેમ આ ઉકળશે એવી રીતે બધા ગુલાબનો કલર પાણીમાં જતો રહેશે, પણ તમે જોજો ફ્રેન્ડ, પાણીમાં બિલકુલ કલર દેખાશે જ નહીં તમને. કોઈ પણ જાતનો આપણે કલર કે એસેન્સ કશું જ નથી ઉમેરવાનું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, બિલકુલ વ્હાઈટ કલર જ છે પાણીનો. આપણે આને બે મિનિટ સુધી એકદમ સરસ ઉકળવા દેવાનું છે. એકદમ ધીમા તાપે એને સરસ થવા દેવાનું. હવે આપણે આની અંદર એક ચમચી લીંબુના ફૂલ એડ કરીશું. જેવું ફ્રેન્ડ તમે જોજો લીંબુના ફૂલ એડ કરીશ એવું તરત જ કલર આવી જશે પાણીમાં, એકદમ લાલ કલર થઈ જશે. જોઈ શકો છો ફ્રેન્ડ તમે, એકદમ નેચરલ કલર છે. આપણે આમાં કોઈ પણ કલર ઉમેરવાની જરૂર નથી, એકદમ નેચરલ કલર આવશે. તમે હમણાં જોયું હતું ફ્રેન્ડ, પાણી એકદમ વ્હાઈટ હતું. અત્યારે તમે જોઈ શકો છો જેમ જેમ આ હવે ઉકળશે, આપણે એક ચમચી લીંબુના ફૂલ એડ કર્યા છે. આપણે લીંબુના ફૂલ એટલા માટે એડ કરીએ છીએ કે આપણે આગળ ચાસણી બનાવવાની છે, એ ચાસણી ઠળી ના જાય એના માટે આપણે એક ચમચી લીંબુના ફૂલ કે લીંબુ એડ કરીશું તો ચાસણી એવી ને એવી જ રહેશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ, લીંબુના ફૂલ એડ કરશું એવું તરત જ તે કલર પકડાઈ જશે.
હવે આને બે ત્રણ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. હવે આ ઉકળી ગયું છે, એને આપણે ગાળી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ કલર આવી ગયો છે. બધા જ ફૂલમાંથી આપણે આવી રીતે ગાળીને લઈ લેવાના છે. એકદમ નેચરલ છે કલર, કંઈ કાંઈ આપણે આની અંદર એડ કરવાનું નથી. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ. મેં તમને આગળ પણ ત્રણ ચાર જાતના અલગ અલગ શરબત બનાવીને બતાવ્યા છે. તમે એ પણ શરબત બનાવજો. આપણે ઘરે જ બનાવ્યા છે, કંઈ પણ કલર કે એવું એડ કર્યું નથી અને નેચરલ રીતે બનાવ્યા છે. ફ્રેન્ડ, હવે આપણું આ મિશ્રણ ગળાઈ ગયું છે. મેં એક બાજુ પાંચસો ગ્રામ જેટલી ખાંડ લઈને મેં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીને એને ઉકળવા માટે મૂકી દીધું છે. આપણે એકદમ ચાસણી જેવું નથી થવા દેવાનું, થોડુંક મિક્સ કરીને આપણે તરત જ જે ગુલાબનું પાણી બનાવીને આપણે રાખ્યું છે એને એડ કરી દેવાનું છે અને એની સાથે જ આપણે આ ચાસણીને ઉકાળવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ કલર આવી ગયો છે. આપણે કંઈ કલર ઉમેરવાનો નથી આની અંદર. આને હવે આપણે પંદર વીસ મિનિટ સુધી એકદમ સરસ ઉકળવા દેવાનું છે. જેમ જેમ આ ઉકળશે એમ ઘટ થઈ જશે. આપણે આને ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ, જે આપણે આ શરબત બનાવ્યો છે એ તમે ઠંડુ થઈને પછી તમે એર ટાઈટ કન્ટેનર ડબ્બામાં ભરીને રાખશો ફ્રીજમાં, તો તમે એક મહિના સુધી આને સ્ટોર કરી શકશો અને તમને જ્યારે પણ પીવું હોય ત્યારે ઠંડો ઠંડો શરબત તમે પી શકશો. અને આપણે સરસ રીતે ફ્રેન્ડ ઉકાળી લેવાનું છે. ફ્રેન્ડ, તમને અમારા વીડિયો સારો લાગે તો LIKE, SHARE અને SUBSCRIBE જરૂરથી કરજો. LIKE ફ્રેન્ડ તમે જરૂરથી કરજો તો મને મોટિવેશન મળે નવા વીડિયો બનાવવા માટે. તો ફ્રેન્ડ, આપણું આ સિરપ બની ગયું છે. હવે મેં એને ચાર પાંચ કલાક માટે ઠંડુ થવા માટે ફ્રીજમાં મૂકી દીધું હતું. મેં હવે આ ત્રણ ગ્લાસ લીધા છે, એની અંદર મેં બરફના ટુકડા એડ કર્યા છે અને બે ચમચા મોટા ભરીને મેં સિરપ લઈ લીધું છે. તમે કેટલું ગળ્યું કર્યું છે એ પ્રમાણે તમારે સિરપ લેવાનો છે. તમે ઓછી ખાંડ નાખી હોય તો તમે સિરપ વધુ લઈ શકો છો, પણ આપણે મીઠું છે એટલે આપણે સિરપ થોડો ઓછો લેવાનો છે. હવે આપણે આની અંદર સિરપ એડ કરી દીધો છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ઠંડુ એકદમ ચીલ્ડ પાણી એડ કરવાનું છે. એકદમ સરસ શરબત લાગે છે ફ્રેન્ડ આ ઠંડુ ઠંડુ.
તમે પણ પીવો, તમારા બાળકોને પણ આવી ગરમીમાં બનાવીને આપો. દરરોજ નવા નવા શરબત મેં તમને અલગ અલગ શરબતની રેસીપી આગળ શેર કરી છે ફ્રેન્ડ, તમે જરૂરથી જોજો અને બનાવજો. હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. તો હવે આપણે આની અંદર ચપટી જલજીરા મસાલો એડ કરી દઈશું, તો એકદમ સરસ ટેસ્ટ આવશે એનો. અને પછી આપણે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ, તમને આ વીડિયો સારો લાગે તો LIKE અને તમારા ફ્રેન્ડ મિત્રોમાં શેર કરજો. તો રેડી છે આપણું gulab sharbat.